આ સક્કરિયા સડ્યા કે ના ચડ્યા છે? લે, મારા બેટા ગળી ગયો છે લે આ તો લે. લે, હમણાં બળતું ખૂબ હળગાઈ રહ્યો છું હે. હવે પેલો ખાવા બોલાવવા પડશે. ચતુરભાઈ,
હા, બોલો.
આમ આવજો.
હા.
આ સક્કરિયું ચડ્યું છે કે ના?
સકર્યું?
વાહ. અલ્યા પણ તમે ઊનું ઊનું ચો ઠલવાનો યાર.
એટલે પણ તમે ઘર બોલો તો ખરા યાર કે ગરમ છે.
અરે અરે અરે, ઓમ ગરમ તો લે, હાલ તમારા હોમે તો કાઢીને આલ્યું છે યાર.
પણ તમારે બોલવું પડે કે યાર કે ગરમ લાય છે.
હા, તો તમે બલ્લુ કાળું બોલાતા આવજો.
એટલે પણ કોઈ ભળતા જ નહીં મારું, એ તો બધા રાડ્યો કૂકવા કરે છે.
અલ્યા બાબુ, પેલા તો પીધેલા હતા, પેલો શું કહેવાય ને, શું કહેવાય ને, હા, એ રહ્યું તો.
ભોંગ ભોંગ. એ ફૂલ થઈ ગયા હતા બધાય, તમારે કોઈ વાપરતા જ નહીં તમારી વાત.
એ તો એ પણ એ વખત તો અભળતા નતા, પણ હાલ તો અભળશે ને, હવે તો ઉતરી ગયો છે.
હા, તો બોલાઈ આવું હું તો.
હા, તો હવે હોજ પડી હો.
હા, તો જવું. હા.
હું લાયો છે
એટલે પણ ગરમ તો શું પીવો યાર તમે?
મધ્ય મધ્ય ઉતાર્યો.
હું બોલાવતા હું તો.
હા, તો જા બોલાતા આવજો.
હા.
બલ્લુ કાળું બોલાવેલા.
એ હાલ. બલ્લુમાં શું હશે? બલ્લુ કાઢ્યો. ઓ, બલ્લુભાઈ ના ઘેર જવું પડશે. બલ્લુભાઈ ક્યાં છે? બલ્લુભાઈ, ઓ બલ્લુભાઈ.
હા, બોલો બોલો, આવો આવો ચતુરભાઈ, આવો આવો.
વાહ.
ચમ અત્યારે?
એટલે આ તમે કીધું નતું?
કને?
આપણે ઓય દીનાભાઈએ બોલાયા છે તમને.
ચમ?
આ સક્કરિયા ખાવા માટે પ્રસાદી, આજે શિવરાત્રી છે ને.
આપણને તો કોઈ ખબર નહીં હો.
હા, હું આવ્યો છું ને હવે હેડો.
હા, તો હેડો, વાંધો નહીં, હેડો, બોલાયા તો જા વળે.
હા, ના ના, હાલ તો કોઈ નહીં.
બીજો કોઈ છે ને કે બીજા કોઈને પેલા એને કોઈ કીધું નહીં?
ના ના, કોઈને કીધું જ નહીં.
હા, તો બરાબર, હેડો.
પહેલા તમને બોલાવા આવ્યો હું.
હા હા. પેલા મારા બેટા આ તો ભોંગ વધારે પી ગયા હતા, કોઈને ભોન જ નતું.
હા હોય યાર,
તમે એ ભેગા હતા તો મારે મોનતા નહીં, મારે મોનતા નહીં એમ કર્યા જતા હતા.
મોહનતા મારું માથું ચડી ગયું.
શું માથું ચડી ગયું?
હું કહેવા જ આવ્યો હતો, કીધું આપણે સકરિયાનું રાખ્યું છે આયોજન હોજના, તે આવજો બધા, બરોબર?
હા હા, બરાબર, બોલ.
પણ કોઈ વાભળે તો મારી વાત.
અને પેલા પોપટજી તો ખરા તડકાના પડ્યા હતા ભોય.
ઓય, મને ખબર હે, હું ભેગો હતો ને.
યાર મથી નમી આવ્યા હતા તો ઊભા કર્યા હતા, મને ભોન નતું.
ઓય.
હા હા. હડો હડો હડો, ફટાફટ હડો.
હા, હડો હડો.
હા આવ્યો.
લે દીનાભાઈ, કેમ છે?
હો. હા હા, તમે આયા એમ?
ઓવે, કેમ કેમ છે આર્યું?
અરે ચડી ગયા તો જોજો.
અલે એ આવું તો યાર ગરમ લાય છે યાર, કેવું તો પડે કે યાર
અલ્યા પણ તમે
ગરમ લાય છે યાર, હું તમે યાર
તમારે. ઓ યાર, આવી રીતે કરો યાર તમે
ઊનું ઊનું દબાવો એટલે શું થાય યાર?
તો પછી
ખબર તો રાખતા જ નહીં.
આમ ખાઈને જોવાનું છે યાર, આમ દબાઈ ના જોવાનું.
તમારે કહેવું પડે કે ગરમ લાય છે, હાથમાં ઘાલો અંદર.
તમે ચેક તો કરો, ચડી ગયો.
ચમચમ છે.
અરે
અલ્યા ગરમ ને ગરમ ચોક હાલો મોઢામાં યાર. આમ અલ્યા તો ગરમ છે તો ગરમ જ હોય કે યાર.
ગરમ લાય છે યાર, જીબન બાળી નો છે યાર.
લો આપણે આમ આમ મેઠા તો હશે કે
થોડુંક જુઓ પેલા, તપાસ કરો.
બેઠા તો છે, ચડી ગયા હો, ચડી ગયા, ચડી
હા ઊનું લાય.
ચડી ગયા, ચડી.
અરે ગોડા કહેવાય યાર તમે યાર, ગરમ ગરમ ખવડાતું છે.
મેઠા આમ તારા
હવે કોઈ પેલા ભાઈને કોઈ બોલાવાના હે?
બોલાવાના છે ને યાર.
બોલાવ બોલાવ, બધા પ્રસાદી લે.
એટલે તમે બોલાતા હો કે યાર?
હારું હડો, હું જાતો હતો. હડો ચતુરજી, આપણે જો બે
હા બે બે તો
હેડો.
હડો. લાવો એક સકડી લાવો, ખાતા જ અમે.
જલ્દી બોલાવો ને. હા ખાતા તો આમ દાઢે ચડી ગયો હા મને લાગે.
હડો તાણ. ઓવે ઓવે, હારું.
હા હા ગાળો ભાઈ ખાજો પાછો.
હા
એ હા
હડો ચતુરભાઈ, હડો.
હા, બોલાવવા પડશે કે બધાને?
આપણે જાઓ કે પેલા ભાઈને બોલાવતા આવીએ.
શું કરી લે ભાઈ?
હા ધનાભાઈ, આ તો જેવું થયું યાર.
કેમ?
એટલે પ્રસાદી લીધી કે આપણે શિવરાત્રી ભોંગ
ઓ પરસાદી ભંગ દીધી આપણે.
આપણે નથી લીધી.
ઓ ઓ
તો હું તો યાર નશામાં નશામાં ખાવાય ના રોધ્યું અને ભૂસે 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 આવ્યો.
હા, એવું એમ.
હોવે.
બધાને એવું જ થયું છે.
સવારમાં ખાલી ચા પીધી છે.
હા, તો હવે હાલ હવે શું કરશે?
હા,
આ બધા ભૂસા બેઠા છીએ ને આપણે યાર.
આપણે સક્કરિયાનો વાળો કરો પોપટજી.
સકરિયાને તો ઓળ કરીએ, પણ હું તો હજી તો એમની બેઠો છું. તમે તો ચા પોણીએ કરીને આવ્યા છો, હું તો હાલ ઉઠીને આવ્યો છું. હાલ
તો હવે શું કરશો કહો?
ચોક સમાચાર હતો તો ખરા ચોક સકરીઓના.
અલ્યા
હા, ચોય સમાચાર મેં તો ચોપડ્યા નહીં.
ચો હબળા નહીં.
તો શું કરશો?
હવે આવશે કેવા આપણે યાર.
કોક આવે તો સારી વાત કહેવાય, નકર ચોક આપણે પ્લાન બનાવીએ કોક યાર.
હર વર્ષે
હવે અત્યારે તો દુકાનમાં દુકાન.
એમ ને એટલે આપણે મારો કહેવાનો મતલબ શું હે, આપણે દીનાજી છે ને દીનાજી, એના અહીંથી હર વર્ષે સક્કરિયાનું વાત કરતા આપણને બોલાવતા, બરોબર?
હા, ઓ ઓ બોલાતા બોલાવતા
એટલે હાલે આવશે તો મને ભરોસો છે કે એરિયા લોકો આપણે બોલાવવા તો આવશે જ યાર, એકલા ખાવા વાળા નહીં યાર.
પણ આ તો પ્રતાપજી 8 વાગ્યા, હવે ચેટલે બોલાવે આવશે યાર.
એટલે પણ ચડવા તો જુએ કે ઈયો ને લાવે બધું કરે તાણે
હા, હું એમ કહું. હા હા
તમને શું ખબર છે કે ચડે છે કે નથી ચડે, કે લાયા છે કે નથી લાયા?
કે મને તો પૂરો ભરોસો હે,
તો વાતોમાં પડ્યા છે, વાતોમાં આ બધા વાતોમાં પડ્યા છે આપણે હવાર વાળા.
હા, તો પછી
મને પૂરો ભરોસો એ બારામાં.
બોલતા નહીં, બોલાવતા નહીં, બોલાવતા
ના
તમને ભરોસો
નહીં.
બોલાવે, વાતોમાં પડ્યા છે.
હોય કે ના હોય, પણ
હાલે આપણે કેવું પડશે
હા
દિનેશજી આવશે
યાર.
હવે એટલે
100% એમ.
હેડો કીએ.
પ્રતાપજી, એ પ્રતાપભાઈ,
હા હા.
બોલાવો.
ઓ તાકો તો ખરી, તાકો તો ખરી.
અરે પણ અંધારામાં પાડ્યા જ ને.
હા, શું હતા
તમે કઈ અમારી વાતો તો ભણતા નહીં યાર.
તાણે આ તો
પણ અંધારામાં દેખાણું ના.
પ્રસાદી વધારે ખાધી ને આજે એટલે.
સારું છે કે
હવે
હા વાહ,
તમે આયા ચો ચો હેડ્યા?
તમારે બોલાવા
આટલા સુધી તમે બોલાવા આયા યાર સકરિયા ખાવા.
ચમ
દીનાભાઈના ઘેર આપણે સકરિયાનું આયોજન રાખ્યું છે.
આ ભલાજી ભાઈ સાચું કહેતા હતા હો.
આપણે યાર ભલાજી ભલાઈનું કરે કામ યાર, આપણે બધી ખબર હોય.
ભભળ્યું એ પ્રતાપભાઈ, દીનાભાઈના અહીંયા સકરિયાનો પ્રોગ્રામ રાખ્યો છે.
ખરેખર મેળ આવી ગયો લો. મેળ આવી ગયો યાર.
એવું સક્કરીએ બાફ્યા કે પછી તમે અમન બાફો?
હોવે.
ના ના, સક્કરિયો.
ના ના, સકરિયા બાફ્યા તમે અહીંયા હેડો તો ખરે, તમે જોશો તમને ખબર પડશે ને.
બરોબર યાર. હેડો કે હેડો કે ફટાફટ
એટલે પછી બાફ્યું તો છે કે એટલે આપણને ઉભો
હા, તો હેડો હવે.
લો હેડો, ઉઠો હવે જલ્દી ફટાફટ, મોડું થાય.
કરજો,
તમે અહીંયા જઈને ના બાફતા પાછા.
ઉભો કરો કે.
ના ના, નહીં બાફી અમે તો.
હોવે.
પપડ્યું. અરે હેડે હે ને, પણ પહેલા આપણે શું કરવાનું ખબર હે?
હા હા, ના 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 કરું,
હવાર જેવું મત કરજો પાછું. પહેલા જઈને આપણા સક્રિય વાટકો ભરી તૂટી જ પડવાનું.
તૂટી જ પડીએ. હું તો ગાધું ના, મને ભૂખ ચેવી લાગી છે.
હા
એટલે હેડો કે યાર, ચમ આમ કરો છો યાર?
હા હેડો, હા હેડો, હેડો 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 હેડો.
હેડો લે, ભૂખ લાગી છે.
પોપટલાલ હેડો કેવો હેડો.
ભલાજી, આ વખત છે ને પેલા બબે કલાક સવારમાં પી ગયા હતા.
હા હા બોલો. હા,
હાલ આપણા વારો છે.
સક્કરિયા તોડવાનો.
હા, શું કીધું?
એ તો તમને હું પહેલેથી વાત
એ હેલો કે લે.
હા,
બધા
હેડો હેડો પ્રતાપજી, હેડો ફટાફટ.
તો નકા વળે દીનો ખાઈ નહીં જાય ને એકલા એકલા.
અરે ના ખાય, મોટો દેગડો છે, મોટો દેગડો છે, દેગડો.
બૂટ તો બહાર કાઢો યાર, બૂટ તો કાઢો બહાર.
ઓવે દીનો ભાઈ એકલા ખાય ખાય કેટલો ખાશે?
આવો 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 દીનાભાઈ, આ આયોજન સારું કર્યું તમે હો, ભલા મને.
હા,
હા ચલો, બેહો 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 બેહો.
લે હેડજો.
અલ્યા અલ્યા, સકરિયાની ખુશ્બુ હારું આવે મારી બેટી.
મસ્ત મસ્ત આવે છે.
હા
સકરિયા ખુશ્બુ જોરદાર આવે ને.
આ તો સકરિયાની ખુશ્બુ મસ્ત મસ્ત આવે છે લે.
શેઠા બેહો, શેઠા.
હા,
અલ્યા અલ્યા અલ્યા, સકરિયું મારું બેટું જબરું મેકાય છે.
એક એક બોલો તમે.
સકરિયું જબર મારી ખુશ્બુ હારી આવે મારી બેટી.
હું કહેતો હતો કે દિનેશભાઈ બોલાવશે તો આપણું કામ.
લો તાણ હાલો.
લાવો કા
હાલો કે હાલો હાલો.
હાલો હાલ દઈએ ને.
ભૂખ લાગી છે કઈ
લો ભાઈ લો.
હવે તો મને ભૂખ લાગી યાર.
છે આમ.
અલા મોટું રાખો હોય, ત્રણ જણા હતા યાર.
અલ્યા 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 અલ્યા, આ અલ્યા, આ મોટું સકરિયું.
આ તો મારે મારે ખાવાનું.
એ ભાઈ શાંતિ શાંતિ યાર, કોઈ નહીં જતું રે યાર.
આ મોટું બધું સકરિયું લઈ ગયા યાર.
આટલો બધો તમે નહીં.
આ મારો બેટો આ આ જો
ના હવે ખાઈ રહ્યો
ના તમે જ આ જી ખેતીમાં સકરિયું પાચ્યું છે હારી.
ભળો.
કેટલું પાણી પાયું હશે?
આ ચેવડું મોટું સકરિયું છે.
આ શું તાણે? એટલે મેં તો તમારો.
સકરિયું મારું બેટું મોટું ખૂબ છે લે.
આ તો સકરિયું નહીં, સકરો છે, સકરો.
હે હલો તાણ.
આ તો અલગ અલગ દેહમાંથી લાયા છો યાર.
ધરાભાઈ તમે લો યાર.
એ દીનાભાઈ, હવે બેહી જો, બેહી જો યાર,
આ તો ભાઈ આપણે
બે
તમે બેહી જો. ઓવે
એ ના,
ચતુરભાઈ બેહો કા.
ના બેઠા લો.
આપણે તો નેના હોય કે મોટા હોય, આપણે ખાવાનું કોમ.
એ બોલો શંકર ભગવાનની
જય
આ તો આપણી ભારત,
હર હર મહાદેવ.
જય મહાદેવ.
આપણે ભારતનું સક્કરિયું આવડે આવડે જ હોય યાર. આપણે ભારતનો
આ મારા બેટો હોમે વાળાને ચમ ચમ આમ જોવા કેટલું પાણી પાયું છે ઓને યાર.
હા,
ખૂબ પાણી પાયું.
મલ્લુભાઈ તો ઊનું ઊનું ઠઠાવા ગયા તે પડ્યા.
અલા ઊનું ઊનું મત ઠઠાવો ને, આમ ઠરવા દો થોડું.
આ તો અરે જો તારા ભૂસ્યા ભૂસ્યા એટલે ઊનું જ ખોય કે.
ઉતાવળ છે, ઉતાવળ, ભૂખ લાગી એટલે. આ સકરિયા તો 12 મહિને એક વખત આવે.
અમારા પોપટભાઈને બાફા બોલાયો હતો.
એ તો લે હર વખત બાફા.
એટલે તો કહું છું, મસ્ત બાફો.
આ જો કો અવળું નીકળી ગયું.
આ વખત પીવો બાફ્યો.
અવળું નીકળી ગયું લે. આ જો કે બહુ
બેટા રોવા માંડ્યા છે.
એટલે મારો બેટો ગરમ ગરમ ખાઈ ગયો.
તો ઉતાવળ ઓછો ચમ હોય લે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.